નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવતી વખતે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે આ વેબસાઇટ પર આવી શકો છો. તો હવે જોઈએ કે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવતી વખતે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. એ પહેલાં હું તમને જણાવું કે પંજાબ નેશનલ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવવા માંગતા હોય તો તમે અલગ અલગ પ્રકારના એકાઉન્ટ ખોલાવી શકો છો. જેવી તમારી જરૂરિયાત હોય એ પ્રમાણે તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો તમારે નાણાં બચાવ કરવા માટે એકાઉન્ટ ખોલાવવું હોય તો તમારે સેવિંગ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. નાણાં બચાવવા માટે સરળ અને સલામત ખાતું છે. જો તમે પંજાબ નેશનલ બેંકમાં સેવિંગ એકાઉન્ટ ખોલાવો છો તો તમને વ્યાજ પણ મળવાપાત્ર છે. ત્યારબાદ ATM અને ડેબિટ કાર્ડની સુવિધા પણ તમને મળશે. ત્યારબાદ બીજા પ્રકારનું એકાઉન્ટ છે કરંટ એકાઉન્ટ. જો તમે પંજાબ નેશનલ બેંકમાં કરંટ એકાઉન્ટ ખોલાવતા હોય તો તમારે એવો કોઈ વ્યવસાય હોય કે તાત્કાલિક રૂપિયાની જરૂર પડતી હોય અથવા તો જમા કરાવવાની જરૂરિયાત રહેતી હોય તો તમારે કરંટ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. ત્યારબાદ છે ફિક્સ ડિપોઝિટ એકાઉન્ટ. તો તમારે કોઈ લાંબા સમય માટે રૂપિયા તમારે રોકાણ કરવા હોય તો તમારે ફિક્સ ડિપોઝિટ એકાઉન્ટ ખોલાવવું જોઈએ. ત્યારબાદ છે ઊંચો વ્યાજ દર. જો તમે ફિક્સ ડિપોઝિટ એકાઉન્ટ ખોલાવો છો તો તમને એમાં મહત્તમ વ્યાજ દર મળવાપાત્ર છે. ત્યારબાદ છે નિયત સમયગાળા માટે નાણાં રોકાણ. તો તમારે આ એકાઉન્ટમાં કોઈ ફિક્સ સમય માટે તમારે નાણાંનું રોકાણ કરવું પડે છે. હવે જોઈએ કે એકાઉન્ટ કેવી રીતે ખોલાવવું. જો તમે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માંગતા હોય તો તમારી નજીકની જે પણ પંજાબ નેશનલ બેંકની શાખા હોય એ શાખાની તમારે મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ એ શાખાના કાઉન્ટર ઉપરથી તમારે ખાતું ખોલાવવા માટેનું અરજી ફોર્મ માંગી લેવાનું રહેશે. જે એકાઉન્ટ ખોલાવવા માટેનું જે અરજી ફોર્મ હોય છે એ તમને પંજાબ નેશનલ બેંકની કોઈપણ શાખામાંથી મળી રહેશે અથવા તો તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે એ ફોર્મ વ્યવસ્થિત ભરવાનું રહેશે. એ ફોર્મ વ્યવસ્થિત ભરાઈ જાય પણ જોડે કયા ડોક્યુમેન્ટ જોડવા જરૂરી છે એની વાત કરીએ તો પેલું છે ઓળખના પુરાવા માટે. તો તમારે એક ઓળખના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે પાસપોર્ટ આપી શકો છો, પાન કાર્ડ આપી શકો, મતદાર ઓળખ card, driving licence, Aadhaar card. આ જે પણ ડોક્યુમેન્ટ લખેલા છે એમાંથી કોઈ પણ તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાનું નથી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાનું છે, એની ઝેરોક્સ તમારે આ ફોર્મ સાથે જોડવાની રહેશે. ત્યારબાદ બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો સરનામાના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ તમે આપી શકો જેમાં તમારું સરનામું લખેલું હોય, જેમ કે પાસપોર્ટ છે, આધાર કાર્ડ છે, મતદાર ઓળખ કાર્ડ છે એટલે કે વોટર આઈડી કાર્ડ છે, ટેલિફોન બિલ છે, વીજળી બિલ છે, ગેસ બુક છે. જો તમે ટેલિફોન બિલ કે વીજળી બિલ આપતા હોય તો એ ટેલિફોન બિલ કે વીજળી બિલ 3 મહિનાથી જૂનું ન હોવું જોઈએ, એટલે તમારે નવું બિલ આપવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ કે જન્મ તારીખનો પુરાવો, તો તમારે જન્મ તારીખના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે.
એમાં તમે જન્મ સર્ટિફિકેટ આપી શકો છો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી શકો છો અથવા તો પાસપોર્ટ આપી શકો છો. એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ તમે આપી શકો જેમાં તમારી જન્મ તારીખ લખેલી હોય. ત્યારબાદ જોઈએ તો તમારે ફોટોગ્રાફ્સની જરૂરિયાત રહેશે. તો તમારે રંગીન 2થી 3 પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે જરૂરિયાત પડશે. જ્યારે તમે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જાઓ છો ત્યારે તમારે જોડે 2થી 3 પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જવા જરૂરી છે. તો અહીં જેટલા પણ ડોક્યુમેન્ટ લખેલા છે એમાંથી તમારે એક એક ડોક્યુમેન્ટ આપવાના રહેશે. જેમ કે ઓળખના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, સરનામાના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જન્મ તારીખના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે અને 2થી 3 પાસપોર્ટ સાઇઝના ફોટા. આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. આ ડોક્યુમેન્ટની મદદથી તમે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. જે તમે અરજી ફોર્મ લીધેલું છે એ અરજી ફોર્મ પૂરેપૂરું ભરાઈ જાય પછી જેટલા પણ આ ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટ તમારે ઝેરોક્સ તમારે ફોર્મ સાથે જોડવાના રહેશે. તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાના નથી, ઝેરોક્સ તમારે સ્વપ્રમાણિત કરીને તમારે જોડવાની રહેશે. તો આ અરજી ફોર્મ અને ડોક્યુમેન્ટ જોડીને તમે પંજાબ નેશનલ બેંકની કોઈપણ શાખામાં તમે આપી દેશો તો તમારું એકાઉન્ટ ખુલી જશે. 2થી 3 દિવસનો સમય લાગી શકે છે અથવા તો તાત્કાલિક પણ તમારું એકાઉન્ટ ખોલાવી દેવામાં આવશે. તો આવી રીતે તમે પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.